નવ ડિસેમ્બર ઓગણીસો ચૌદના રોજ સાંજે પાંચ વાગીને પંદર કલાકે ન્યૂ જર્સીની એક કંપનીમાં આગ લાગે છે. છ વીસ સુધીમાં છ ઇમારતો આગની લપેટમાં આવી ગઈ. ફાયર બ્રિગેડ પહોંચ્યું, પરંતુ રાત્રે સાડા નવ વાગ્યે એ ઇમારતમાં રાખવામાં આવેલા એક જ્વલનશીલ પદાર્થમાં આગ લાગવાથી મોટો વિસ્ફોટ થયો, જેના કારણે જ્વાળાઓ સો ફૂટ ઊંચી ગઈ. દસ હજાર લોકો આ દુર્ઘટનાના સ્થળે હાજર હતા. બધાને એક જ ચિંતા હતી કે આ આગ ક્યારે ઓલવાશે, આવડી મોટી કંપનીના માલિકનું શું થશે? અને એ જ ક્ષણે એ કંપનીનો માલિક ત્યાં આવી પહોંચે છે. માલિકે તેના દીકરાને કહ્યું કે જા, તારી માતા અને પરિવારને બોલાવતો આવ, તેમને ભવિષ્યમાં આવી વિકરાળ આગ ક્યારેય જોવા નહીં મળે. ત્યારે માલિકના આ નિવેદનને લઈને બધાને લાગ્યું કે માલિક હવે ગાંડો થઈ ગયો છે. પછી માલિકે કહ્યું કે આ અકસ્માત એ મારા માટે એક આશીર્વાદ છે, જેને મારી બધી ભૂલોને સળગાવી નાખી છે. ભગવાનનો આભાર કે તેને આપણને સૌને એક નવી શરૂઆત આપી છે. સડસઠ વર્ષના એ માલિક બીજું કોઈ નહીં પણ થોમસ આલ્વા એડિસન હતા. લાખોનું નુકસાન કરનારી આગમાં ઘણી બધી વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ તે એડિસનના વિશ્વાસને તોડી શકી નહીં. એડિસને બધાને કહ્યું, હું ભલે સડસઠ વર્ષનો હોય પણ હું આવતીકાલથી નવી શરૂઆત કરીશ. આપણે નવું સંશોધન કરીશું. અને તે પછીના દસ વર્ષ આપ બધાની સામે છે. એડિસને અવનવી શોધો કરી નાખી. તેણે જરૂરી ફેરફારો સાથે ફોનોગ્રાફનું નવું સંસ્કરણ બહાર પાડ્યું, સ્ટોરેજ બેટરીમાં સુધારો કર્યો, સબમરીન શોધક સાધનો, ટોર્પિડો સંરક્ષણ પ્રણાલી વગેરે જેવા લશ્કરી સંશોધનો કર્યા. કૃત્રિમ રબર પર સંશોધન કર્યું, સિમેન્ટના ઘરો બનાવ્યા. જો આપણે શ્રદ્ધાથી ચાલતા રહીએ તો નવા રસ્તાઓ આપણને જરૂર મળે છે. જીવનની દોડમાં ઝડપી અને મજબૂત લોકો જીતતા નથી, પરંતુ જે બહાદુર છે તે જ યુદ્ધ જીતતા હોય છે. ફક્ત તે જ જીતે છે કે જે વિચારે છે કે હું જીતી શકું છું. પોતાની સાથે જ જીવનમાં ભગવાન ઉપર વિશ્વાસ રાખવો એટલો જ જરૂરી છે. માત્ર પોતાની ક્ષમતાઓને આધારે સંઘર્ષ કરવાને બદલે સર્વશક્તિમાન ઈશ્વરે આપેલી ક્ષમતાઓ સાથે જીવન જીવવામાં જ સાચી ચતુરાઈ છે. તો આ સ્ટોરી તમને સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.